દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા માછંડેમ ઓવરફ્લો થતા કરાઈ મુલાકાત આ તારીખ છવ્વી આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે ઝાલો તાલુકાના જીવાદોરી સમાન માછાનાળા ડેમ ઓવરફ્લો થતા જે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા મુલાકાત કરાઈ હતી ઓવરફ્લો ડેમની સમીક્ષા કરી અને હાજર સ્ટાફને જરૂરી સૂચનો આપ્યા હતા તેમજ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટના ભાગરૂપે તંત્રને સાથ સહકાર આપવા તેમજ પૂરની સ્થિતિમાં કોઈપણ બિનજાત બિનજરૂરી સાહસિક પ્રવૃત્તિ ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી મામલેદાર એસમ પરમાર તેમજ ડેમના સુપરવાઇઝર અને સંબંધિત સ્ટાફ હાજર રહ્યા હતા દાહોદ જિલ્લાના જુકામાં નાળો ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયો છે એના ભાગરૂપે આજે તંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી એના ઉપરથી અવરજવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં તંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાંઓ લેવાના રહેશે અને બિનજરૂરી કોઈપણ એડવેન્ચર કોઈએ કરવું નહીં એ બાબતે જણાવવામાં આવે છે